બાયોટેકનોલોજી મિશન દ્વારા વન્ય સંરક્ષણ અને જીનેટિક વિવિધતા પર યોજાયો સેમિનાર. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જુનાગઢથી અમારા પ્રતિનિધિ આશીષ વસાવડા પાસેથી મળતી માહિતી મુજબ, જુનાગઢ જિલ્લામાં તારીખ બાર ડિસેમ્બરના રોજ ગુજરાત સ્ટેટ બાયોટેકનોલોજી મિશન, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી તથા લાઈફ સાયન્સ વિભાગના સંયુક્ત આયોજન હેઠળ વન્યજીવ સંરક્ષણ, જીનેટિક વિવિધતા મૂલ્યાંકન અને મોલેક્યુલર ડાયગ્નોસ્ટિક્સ વિષયક બે દિવસીય સેમિનારનો પ્રારંભ થયો હતો. કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન કુલપતિ પ્રોફેસર ડોક્ટર પ્રતાપસિંહજી ચૌહાણે સંભાળ્યું હતું અને બાયોટેકનોલોજીના વિવિધતા વધતા ઉપયોગ તથા યુનિવર્સિટી બાયોટેક મિશન વચ્ચેના સહકારથી વિદ્યાર્થીઓને સંશોધન તક મળશે તેવું જણાવ્યું હતું. મિશનના નિયામક દિગ્વિજયસિંહ જાડેજાએ કાર્યક્રમની રૂપરેખા રજૂ કરી અને વાઇલ્ડ લાઇફ કન્ઝર્વેશનમાં બાયોટેકના આધુનિક સાધનો અંગે માર્ગદર્શન આપ્યું હતું. સત્ર દરમિયાન ડોક્ટર રામરતન નાલા, ડોક્ટર નિશિત ધારૈયા, અમિત કાનાણી, ડોક્ટર એસ કે ગુપ્તા, રઘુવીરસિંહ જાડેજા તથા ડોક્ટર અપૂર્વસિંહ પુવારે wild life conservation, genetic health and habitat management સંબંધિત મહત્વપૂર્ણ રજૂઆતો કરી હતી. કાર્યક્રમમાં યુનિવર્સિટીના પ્રોફેસર સુહાસ વ્યાસ સહિત અનેક નિષ્ણાંતો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આશીષ વસાવડા, Sahaj News, Junagadh.
Nishit Dharaiya, Director, Centre of Excellence for Wildlife and Conservation Research, Bhakta Kavi Narsinh Mehta University. Bhakta Kavi Narsinh Mehta યુનિવર્સિટીમાં ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા Centre of Excellence for Wildlife Research શરૂ કરવામાં આવેલ છે છેલ્લા બે વર્ષથી, અને આ સેન્ટર ખાતે વન્યજીવ સંરક્ષણ માટે અને વન્યજીવના સંલગ્ન રિસર્ચ થઈ શકે, ખાસ કરીને સંશોધન થઈ શકે, સંશોધન પૂરા ગુજરાત રાજ્યમાં થઈ શકે આપણા અલગ અલગ પ્રાણીઓ, વનસ્પતિઓ ઉપર, એના માટે આ સેન્ટર શરૂ કરવામાં આવેલું છે. આ સેન્ટર ખાતે અત્યારે આપણે P H D in Wildlife Sciences, જે ગુજરાત રાજ્યમાં સૌ પ્રથમવાર શરૂ કર્યું છે, અને એમએસસી વાઇલ્ડ લાઈફ સાયન્સીસ આપણે આવતા વર્ષથી શરૂ કરવા જઈ રહ્યા છીએ. સેન્ટરમાં અત્યારે ખાસ કરીને રીંછ, દીપડા અને સિંહ ઉપર સંશોધનો ચાલુ છે, અને આજનો જે કાર્યક્રમ છે કે ભાઈ આ ક્ષેત્રમાં બાયોટેકનોલોજીનો શું ફાયદો થઈ શકે, બાયોટેકનોલોજીનો શું ઉપયોગ કરી શકાય, તો એની માટે આજે સેમિનાર કરવામાં આવેલો છે. તો અમે એ કહેતા ખૂબ આનંદ થાય છે કે આપણે ત્યાં ચાલતા જે સંશોધનો છે એમાં બાયોટેકનોલોજીને લઈને પણ રિસર્ચ કરવામાં આવે છે અને રિસર્ચ શરૂ કરવામાં આવેલ છે. વધુમાં કાલે આજે વીસી સાહેબે એવું પણ કીધું, અમારા માનનીય કુલપતિ શ્રી સાહેબે, કે આપણે ગુજરાત સ્ટેટ બાયોટેકનોલોજી મિશન સાથે ખાસ કરીને વાઇલ્ડ લાઈફ રિસર્ચ માટે એમઓયુ પણ સાઇન કરીએ. તો એમઓયુ સાઇન કર્યા પછી આપણે વાઇલ્ડ લાઈફ રિસર્ચ જે અહીંયા થાય છે એમાં બાયોટેકનોલોજીનો સારો એવો ઉપયોગ કરી શકશું.
સર, ખાસ કરીને લાયન અને લેપર્ડ.
એટલે અત્યારે જે દીપડા ઉપર સંશોધન ચાલે છે એ ગીર જંગલની બહાર વસતા જે દીપડા છે કે જે મનુષ્ય ઉપર હુમલા કરે છે અને આપણા ખેતરમાં આવી જાય છે, ખેતરમાં રહે છે, તો આ દીપડાના રિસોર્સિસ ક્યાં છે એનું રિસોર્સ મેપિંગ અને રિસોર્સ ટ્રેકિંગ ઉપર એક સંશોધન ચાલે છે. એવી જ રીતે જરખ ઉપર કામ કરીએ છીએ કે ભાઈ જરખ છે એ આપણા સફાઈ કામદાર છે, તો આવા સફાઈ કામદારો ઇકોસિસ્ટમના કેટલા છે ગીર જંગલમાં, ગીર જંગલની આસપાસ, એની ઉપર પણ એક સંશોધન ચાલે છે. પછી સિંહ છે તો સિંહના ગટ માઇક્રોબાયોલોજી ઉપર એક પીએચડી સંશોધન ચાલી રહ્યું છે. અને એવું જ રીતે આપણે ગુજરાતનું જે રીંછ છે એ રીંછના પણ ગટ માઇક્રોબાયોલોજી ઉપર એક સંશોધન ચાલે. બંનેમાં આપણે બાયોટેકનોલોજીનો બહુ સારો એવો ઉપયોગ કરી રહ્યા છીએ. અત્યારે ટોટલ અમારે ત્યાં પાંચ સ્ટુડન્ટ્સ છે એ ફૂલ ટાઈમ રિસર્ચ કરે છે, પીએચડી અને એ કરે છે. અને એ સિવાય અમારે ત્યાં ઇન્ટર્નશીપ છે, તો ભારતમાંથી અલગ અલગ યુનિવર્સિટી અને કોલેજોમાંથી વિદ્યાર્થીઓ અમારે ત્યાં ઇન્ટર્નશીપ કરવા આવે છે, છ મહિનાનું ડેઝર્ટેશન કરવા આવે છે. તેવા કુલ અત્યારે વીસથી પચીસ સ્ટુડન્ટ્સ છે આપણા સેન્ટરમાં છે.
સર, અત્યારે રિસર્ચ.
રિસર્ચ કર્યા પછી ખાસ કરીને જે સંશોધન છે એ આપણા વન વિભાગને અને આપણી મિનિસ્ટ્રીને પોલિસી મેકિંગમાં કામ લાગે એવું સંશોધન, જેને આપણે એક્શન રિસર્ચ કહીએ, તેવા સંશોધનોને અમે વધારે પ્રાધાન્ય આપીએ છીએ. આપણે બધી જ વાઇલ્ડ લાઈફનું કરવાનું છે, એવું નથી કે લાયન કન્ઝર્વેશનની સાથે દીપડાનું કન્ઝર્વેશન થયું, કારણ કે દીપડાનું પણ સ્ટેટસ એ જ છે, એ પણ શેડ્યુલ વન એનિમલ જ છે. પરંતુ દીપડાની વસ્તીમાં જે વધારો થયો છે એના કારણે દીપડા છે એ જંગલની બહાર જવા માંડ્યા છે. તો આપણે દીપડાનું અને માનવનું સહઅસ્તિત્વ જળવાઈ રહે એ માટેના સંશોધનો કરી અને આપણે એવા સંશોધનો કરવા પડશે કે જેનાથી આપણે મનુષ્યોને સૂચવી શકીએ કે ભાઈ દીપડાથી સેફ રહેવું હોય તો આપણે શું કરી શકીએ, આપણે આપણા માલઢોર માટે કેવા કોરલ્સ બનાવી શકીએ, તો જેનાથી દીપડાના હુમલા નહીં થાય અને માણસ અને દીપડા વચ્ચેનું સહઅસ્તિત્વ જળવાઈ રહેશે.